નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. સાવલીના કેજે કેમ્પસનો સ્થાપના દિવસ ઉજવાયો. સાવલીમાં આવેલા કેજે કેમ્પસના નામે જાણીતા વિદ્યા સંકુલની સ્થાપનાને પંદર વર્ષ થતાં કેજે કેમ્પસ સ્થાપના દિવસ ઉજવાયો. વિદ્યા સંકુલના સંચાલન અને વિકાસના સહભાગી મહાનુભાવોનું સ્વાગત કરી સન્માનિત કરાયા. સાવલી હાલોલ રોડ પર કેજે કેમ્પસ આવેલું છે અને આજથી પંદર વર્ષ પહેલાં જેની શરૂઆત એસબી પોલિટેકનિક અને કેજે આઈટીથી થઈ ઉત્તરોત્તર પ્રગતિ કરી આજે કાશીબા આયુર્વેદિક કોલેજ, કેજે વિદ્યા મંદિર સહિતની અનેક શૈક્ષણિક સંસ્થા ધરાવતું કેજે કેમ્પસનું સપનું સાવલીના જ વતની જનકા જનસહાયક ટ્રસ્ટના આદ્ય સ્થાપક સ્વર્ગીય બીજે પંડ્યાએ સાવલી પંથકના વિદ્યાવાંછુઓને વિદ્યા મેળવવા શહેર તરફ ન જવું પડે તે શુભાશય સાથે આજથી પંદર વર્ષ પૂર્વે શરૂઆત કરી હતી. તેને સફળતા અને ઉત્તરોત્તર પ્રગતિના પંદર વર્ષ પૂર્ણ થતાં ઉજવણી કરાઈ હતી અને આ પ્રસંગે સંસ્થાનો પાયો નાખનાર સ્વર્ગસ્થ બીજે પંડ્યાને યાદ કરી સંસ્થાના વિકાસ અને સફળતાના સહભાગી મહાનુભાવોનું શાલ ઓઢાડી સ્મૃતિચિહ્ન ભેટ આપી સન્માનિત કર્યા હતા. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.
સ્વાગત કર્યું. સમીર સર, હું રિક્વેસ્ટ કરું, કેટલા હસમુખા છે કે વાત ન પૂછો. હા.
આજે કેજેઆઈટી કેમ્પસ સાવલીને પંદર વર્ષ પૂરા થયા. છ આઠ બે હજાર નવે આ સંસ્થાના આદ્ય સંસ્થાપક ચેરમેન સ્વર્ગસ્થ શ્રી બીજે પંડ્યાના હસ્તે આ કેમ્પસની શરૂઆત કરવામાં આવી હતી. સ્વર્ગસ્થ શ્રી બીજે પંડ્યા સાહેબનું એક સ્વપ્ન હતું. એમનું મૂળ વતન હોવાના કારણે એમના મનમાં સતત એક એવું એક ખોટ રહી હતી કે હું પૈસાના અભાવે ભણી ન શક્યો અને મારા ગામનો કોઈ વ્યક્તિ પૈસાના અભાવે કે માર્ગદર્શનના અભાવે સારું શિક્ષણથી વંચિત ન રહે, એ માટે થઈને આ કેમ્પસની શરૂઆત કરવામાં આવી હતી. આજે આ કેમ્પસની અંદર લગભગ ત્રણ હજારથી પણ વધુ વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે, જેની અંદર એન્જિનિયરિંગ બ્રાન્ચ છે, ડિપ્લોમા એન્જિનિયરિંગ બ્રાન્ચ છે, સ્કિલ ડેવલપમેન્ટના કોર્સિસ ચાલી રહ્યા છે, આયુર્વેદ કોલેજ ચાલી રહી છે, ધોરણ એકથી લઈને બાર સુધીની ગુજરાતી મીડિયમ, ઇંગ્લિશ મીડિયમની સ્કૂલ ચાલુ છે. અને હમણાં બે હજાર ત્રેવીસની અંદર ગુજરાત સરકારની સાથે રહીને ગામડાના છેવાડાના વંચિત બાળકો પણ અભ્યાસથી વંચિત ન રહે, અભ્યાસ એમને પણ શિક્ષણ મળી રહે, એ હેતુથી ગુજરાત સરકાર દ્વારા જે નવી સ્કીમ શરૂ કરવામાં આવી છે જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલની, જે માત્ર અત્યારે ગુજરાતની અંદર વીસ જ સંસ્થાઓનો એની અંદર પસંદગી થઈ હતી, એમાં કેજે કેમ્પસની પણ પસંદગી થઈ છે અને એ સંસ્થા પણ અત્યારે કામ કરી રહી છે.
આજે પણ જે અમારા સ્વર્ગસ્થ ચેરમેન સાહેબનો એક સ્વપ્ન હતું કે સારું અને ઉચ્ચ શિક્ષણ ગ્રામ્ય વિસ્તારમાં મળી રહે, એ જ એમના સ્વપ્નને અમે પૂરું કરવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ.